તમારે મિત્રો ફેસબુકથી પૈસા કમાવા છે? ફેસબુકથી પૈસા કમાવા હોય તો ફેસબુકનું નાના હવે સેટિંગ કરવું પડે. તો અમારે એક ભાઈ આવ્યા છે અને ફેસબુકથી પૈસા કમાવા છે, તો કે સેટિંગ કરી દો નાનું એવું. તો ફેસબુકનું સેટિંગ કરવી. અમારા ભાઈને ફેસબુકથી તો પૈસા કમાવા છે, તો ભાઈ આવ્યા છે, તો આપણે એનું સેટિંગ કરવી અને તમને બતાવી કે ફેસબુકથી પૈસા કઈ રીતે કમાવાય અને કઈ રીતનું સેટિંગ થાય, એકદમ ગુજરાતી સિમ્પલ દેશી ભાષામાં. તો ચાલો આપણે આપણા ફોનની સ્ક્રીન પર.
ચાલો.
પહેલાં આપણે ફેસબુક ઓપન કરવાની. ફેસબુક ઓપન કર્યા પછી આપણે આપણી પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું. પ્રોફાઇલ ઉપર ક્લિક કર્યા પછી તમને ત્રણ મીંડા દેખાતા છે, થ્રી ડોટ, એની ઉપર ક્લિક કરવાનું. એની ઉપર ક્લિક કરશો એટલે તમારને નીચે પ્રોફેશનલ મોડ ચાલુ કરો એવું ઓપ્શન બતાવે. ન બતાવે તો હું ઝૂમ કરીને બતાવી દઉં. અહીંયા પ્રોફેશનલ મોડ ચાલુ કરો એવું, એની માથે ક્લિક કરવાનું. એની માથે ક્લિક કરો એટલે ચાલુ કરો, આગળ હાલવાનું. થોડી પ્રોસેસ થશે તો થોડીક વાર લાગશે. બસ, પછી આગળ વધો, આગળ વધો, આગળ આગળ હાલ્યો જવાનું. અને અહીંયા આવ્યો ને એટલે અહીંયા આવો એટલે તમારે સાર્વજનિકમાં કરવાનું. કસ્ટમમાં કરશો કે મિત્રોમાં કરશો તો તમારો વીડિયો વાયરલ થવાની શક્યતા ઓછી રહેશે. અહીંયા સાર્વજનિકમાં કરી અને પછી આગળની પ્રોસેસ ચાલુ રાખવાની. કન્ફર્મ કરો. આ આપણું પ્રોફેશનલ મોડ થઈ ગયું ઓન. અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું, હું કમાણી કરવા માગું છું એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. પછી અપડેટમાં આપી દેવાનું. અપડેટ થઈ ગયું એટલે આ તમારું પ્રોફેશનલ મોડ ઓપન થઈ ગયું. હવે વીડિયો અપલોડ કરવાના આપણા ઓરિજિનલ. એટલે તમે જોઈ શકો છો, અહીંયા નીચે આવી ગયું પ્રોફેશનલ મોડ. પ્રોફેશનલ મોડ ઉપર જઈને ક્લિક કરી દો. આ આપણું પ્રોફેશનલ મોડ કમ્પ્લીટ રેડી. હવે આ પ્રોફાઇલ પૈસા કમાઈ શકે છે.